Banaskantha જિલ્લામાં ચૂંટણી જંગ જામી ચૂક્યો છે, જેમાં કોંગ્રેસમાંથી ગેનીબેને ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ આજે ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. જેમાં પાલનપુર પાસે ભાજપ દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, બળવંતસિંહ રાજપૂત, અલ્પેશ ઠાકોર, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, માવજીભાઈ દેસાઈ સહિત અનેક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા. જોકે આ સભામાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ સંબોધન કર્યું હતું, જેમાં ગઈકાલે સભા દરમિયાન ભાવુક થઈને રડતા ગેનીબેનના વાયરલ વિડીયો અંગે આડકતરી રીતે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર પર પ્રહારો કર્યા હતા, જેમાં જણાવ્યું હતું કે બનાસના લોકો આંસુ પાડે એના માટે નહીં, પણ જે આંસુ લૂછે છે એના માટે મથી રહ્યા છે, અમે એના માટે મત માગવા આવ્યા છીએ તેવું નિવેદન ભરી સભામાં આપ્યું હતું.
ની લડાઈ ચાલી રહી છે આખા દેશમાં, એક જાતિવાદની, એક રાષ્ટ્રવાદની. આપણે કોની સાથે રહેવાનું છે બનાસકાંઠાના લોકોએ નક્કી કરી લીધું છે. નક્કી કરી લીધું છે ને? નક્કી કરી લીધું છે ને? મિત્રો, બે પ્રકારના લોકો મત માગે છે. એક, આખા દેશની અંદર કોંગ્રેસના કેન્ડિડેટો આંસુ પાડીને મત માગે છે, રોઈને મત માગે છે. અને એક વિચારધારાના લોકો જેને કરોડો લોકોના આંસુ લૂછ્યા છે ને એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે મત માગે છે. તો આ જનતા કોની સાથે છે? કોની સાથે છે? બસ આટલી જ વિનંતી કરવી. એ દેખી રહી છે બનાસના લોકો આંસુ પાડે એના માટે નહીં, પણ જે આંસુ લૂછે એના માટે મથી રહ્યા છે, એના માટે મત માગવા માટે આયા છે. આપ સૌનો
જોકે સભા બાદ રેખાબેન ચૌધરીએ વિજય સંકલ્પ વિશાળ રેલી નીકાળવામાં આવી હતી, જેમાં જેસીબીથી લોકો પ્રચાર કરતા નેતાઓ પર પુષ્પ વડે સ્વાગત કરતા લોકો જોવા મળ્યા હતા. જોકે ત્યારબાદ રેખાબેન ચૌધરી સહિત લોકોએ બહોળી સંખ્યામાં કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં રેખાબેન ચૌધરીએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. જોકે મીડિયા સાથેની વાતચીતમાં ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીએ જણાવ્યું હતું કે સભામાં જે બનાસવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા તેના પરથી લાગે છે કે બનાસવાસીઓએ મન બનાવી લીધું છે કે બનાસ વતીનું કમળનું ફૂલ દિલ્હી જરૂરથી મોકલશો, તેમજ પાંચ લાખથી વધુની લીડની જીતવાનું લક્ષ્યાંક બનાસવાસીઓ પૂરું કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે ચૈત્રી નવરાત્રિની આઠમના શુભ દિવસે મેં ભારતીય જનતા પાર્ટીના banaskantha ના લોકસભા ઉમેદવાર તરીકેનું ઉમેદવારી પત્ર ભર્યું છે અને મને આ ઉમેદવારી પત્ર ભરાવવા માટે રાજસ્થાનના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભજનલાલ શર્મા સાહેબ, આપણા કે ગુજરાતના કેબિનેટ મિનિસ્ટર શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ પટેલ સાહેબ, હરિભાઈ ચૌધરી સાહેબ તથા ઠાકોર સમાજના આગેવાન અને ધારાસભ્ય એવા અલ્પેશજી ઠાકોર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને banaskantha ના જિલ્લાના વંદનીય આગેવાનો પણ મારે મને મારી જોડે મારા સમર્થનમાં હતા. અને તમે જે જોયું કે જે સભા અને રેલીમાં પ્રચંડ જનસમર્થન, પ્રચંડ સંખ્યામાં, વિશાળ સંખ્યામાં જે બનાસવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા, એના ઉપરથી મને લાગે છે કે બનાસવાસીઓએ મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટેનું મન મનાવી લીધું છે. એટલે બનાસવતી પણ એક કમળ બનાસવાસીઓ જરૂરથી દિલ્હી મોકલશે. અને banaskantha ના ભારતીય જનતા પાર્ટીના જે દેવ દુર્લભ કાર્યકર્તાઓની જે મહેનત છે અને પ્રજાનો જે મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે અને બનાસની જે છત્રીસે છત્રીસ કોમની સમજુ અને હોશિયાર પ્રજા છે, એના ઉપરથી મને પૂરતો પૂરેપૂરો વિશ્વાસ છે કે અમારા અધ્યક્ષ પાટીલ સાહેબનો પાંચ લાખથી વધારેનું જે લીડનું લક્ષ્યાંક છે એ બનાસવાસીઓ જરૂરથી પૂરું કરશે અને મોદી સાહેબના હાથ બનાસવતી વધુ મજબૂત કરશે. આભાર.
જોકે બીજી બાજુ રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ જણાવ્યું હતું કે ગુજરાતનો જે ઉત્સાહ દેખાઈ રહ્યો છે, ગુજરાત ત્રીજી વાર ઇતિહાસ સર્જી છવ્વીસમાંથી છવ્વીસ સીટો આવશે અને રાજસ્થાનમાંથી પચીસમાંથી પચીસ સીટો આવશે. આ વખતે માર્જિન વધારે હશે, જેમાં દેશમાં આ વખતે ભાજપને ચારસો પાર સીટોના બહુમતથી નરેન્દ્ર મોદી ત્રીજી વાર પ્રધાનમંત્રી તરીકે શપથ લેશે તેવું જણાવ્યું હતું.
देखिए, मैंने जो गुजरात में जो जनता का उत्साह और उमंग देखा है, जनता का उत्साह और उमंग जो मैंने गुजरात के अंदर देखा है, मैं कह सकता हूं गुजरात फिर तीसरी बार इतिहास दोहराएगा। छब्बीस में से छब्बीस सीट आएंगी, राजस्थान में से पच्चीस की पच्चीस सीट आएंगी, लेकिन अब की बार मार्जिन बहुत बड़ा होगा, बहुत बड़ा मार्जिन होगा और देश के अंदर अब की बार चार सौ पार बहुत बड़े बहुमत के साथ हमारे देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी तीसरी बार प्रधानमंत्री की शपथ लेंगे। आप सभी गुजरात वासियों को मैं जो उत्साह और उमंग है उसके लिए मैं बहुत बहुत धन्यवाद और साधुवाद देना चाहता हूँ।